નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન સાથે, એક નવા અધ્યાય સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે વ્યાકરણ ઉપર. મિત્રો, ધોરણ 7 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં એક સુંદર મજાનો વ્યાકરણનો મુદ્દો આવે છે, જેનું નામ છે અનુગ અને નામયોગી. ધોરણ 7 અને મુદ્દો છે અનુગ અને નામયોગી. તો મિત્રો, આજે આપણે આ અનુગ અને નામયોગી પ્રત્યયો શું છે તેના વિશે ચર્ચા કરીશું, પરંતુ તે પહેલા વિભક્તિને સમજવી જરૂરી છે. તો આજે આપણે આ વિભક્તિ, અનુગ અને નામયોગી આ ત્રણેય મુદ્દાઓની આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિષય. તો મિત્રો, મનમાં સૌપ્રથમ પ્રશ્ન થાય કે વિભક્તિ કોને કહેવાય? અનુગ અને નામયોગીને સમજતા પહેલા આપણે આ વિભક્તિને સમજી લઈશું, તો અનુગ અને નામયોગીને સમજવામાં તકલીફ પડશે નહીં. તો મુદ્દો એ છે કે વિભક્તિ કોને કહેવાય? તો એના માટેની સુંદર સંકલ્પના છે, વ્યાખ્યા છે, નામિક પદોની અન્ય પદો સાથેનો સંબંધ દેખાડનાર પ્રત્યય એટલે વિભક્તિ. નામિક પદોનો અન્ય પદો સાથેનો સંબંધ દેખાડનાર પ્રત્યય એટલે વિભક્તિ. સાદી ભાષામાં મિત્રો કહીએ તો શબ્દ છે વિભક્તિ, વિભક્તિ. તો મિત્રો, આ વિભક્તિને છૂટી પાડીએ તો વિ અને ભક્તિ આ બંને શબ્દોથી આ શબ્દ બનેલો છે. તો મિત્રો, વી નો અર્થ થાય વિશેષ અને ભક્તિનો અર્થ થાય જોડનાર. તો મિત્રો, વિશેષ અને જોડનારું, વિભક્તિનો મતલબ થાય વિશેષ અને જોડનારું. એવું પદ, એવો શબ્દ કે જે પદોને વિશેષ રીતે જોડવાનું કામ કરે છે. પદો વિશેષ રીતે એકબીજાથી જોડાયેલા હોય, ઘનિષ્ઠ રીતે જોડાયેલા હોય તેવા શબ્દોને આપણે પ્રત્યય એટલે કે વિભક્તિ કહીએ છીએ. યાદ રાખીશું, બે પદોને સુંદર રીતે એકબીજામાં જોડવાનું કામ કરનાર એટલે આપણી વિભક્તિ. તો મિત્રો, વિભક્તિ વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. વિભક્તિનું એક આપણે ઉદાહરણ જોઈ લઈએ કે આપણે વિભક્તિને કેવી રીતના ઓળખવી. તો મિત્રો, અહીં એક ઉદાહરણ લખ્યું છે, હે ભક્ત, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણે ગોકુળવાસીઓ માટે. તો મિત્રો, જ્યાં હે ભક્ત છે, આપણે આગળ શીખ્યા સંબોધન વિભક્તિ છે, તો સંબોધન વિભક્તિ. આગળ દેવકીના સંબંધ બતાવે છે, તો તેને કહીશું આપણે સંબંધ વિભક્તિ. કર્તા કોણ છે? તો શ્રી કૃષ્ણ, તો તે કર્તા છે.
સંપ્રદાન વિભક્તિ કોના માટે થઈને ક્રિયા કરી રહી છે? તો ગોકુળવાસીઓ માટે આ ક્રિયા થઈ રહી છે. સંબોધન, સંબંધ, કર્તા અને સંપ્રદાન. આગળ વધી આ જ વાક્યને આગળ જોઈએ. ગોવર્ધનને આંગળી વડે ધરા પરથી હવામાં ઉંચક્યો. ગોવર્ધન પર્વતની વાત છે. તો મિત્રો, ગોવર્ધન છે તે આપણું કર્મ છે, કેમ કે તેને આપણે કૃષ્ણ ભગવાનને ઉંચકવાનો છે. આગળ આંગળી વડે, જે સાધન વડે ક્રિયા થઈ રહી છે તે કારણ. આંગળી વડે સ્થાન દર્શાવે છે તો અપાદાન વિભક્તિ. છેલ્લે કઈ જગ્યાએ ક્રિયા થઈ રહી છે? તો હવામાં ક્રિયા થઈ રહી છે, જેને આપણે અધિકરણ વિભક્તિ કહીશું. ઊંચક્યો એ ક્રિયાપદ છે. તો મિત્રો, આ રીતે અહીં આઠે આઠ વિભક્તિ એક જ ઉદાહરણ દ્વારા તમને સમજાવવાનો પ્રયાસ કરેલ છે. ફરીથી, હે ભક્ત, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણએ ગોકુળવાસીઓ માટે ગોવર્ધનને આંગળી વડે ધરા પરથી હવામાં ઉંચક્યું. તો મિત્રો, આ ઉદાહરણ દ્વારા તમામે તમામ વિભક્તિ અને તેના પ્રકારો આપણે અહીં સમજી શકીએ છીએ. તો મિત્રો, હવે તમને વિભક્તિમાં પ્રશ્ન કોઈ નડશે નહીં. આગળનો મુદ્દો આપણો અનુગ. હવે આપણે જે શીખવાનું છે તે વિભક્તિના પ્રત્યયો. તો પહેલો છે અનુગ. અનુગ કોને કહેવાય? તો જે વિભક્તિના પ્રત્યય શબ્દની સાથે જોડાયેલ હોય તેને અનુગ કહે છે. આપણે આગળ વિભક્તિ, તેના પ્રકાર અને પ્રત્યયો જોયા. તો કેટલાક પ્રત્યયો શબ્દની બિલકુલ અડીને હતા, શબ્દની બિલકુલ સાથે જોડાયેલા હતા, દૂર નતા. પાછળ પ્રત્યય પાછળ જ લાગશે, પરંતુ જે પ્રત્યય શબ્દ સાથે જોડાયેલ હોય, શબ્દની પાછળ તો હોય જ, પણ શબ્દ સાથે જોડાયેલ હોય તેવા પ્રત્યયને આપણે અનુગ કહીશું. તો મિત્રો, અનુગની સંખ્યા નિશ્ચિત છે. કઈ કયા? તો જોતા જઈએ. અનુગોમાં એ પ્રત્યય, ને પ્રત્યય, થી પ્રત્યય, મા પ્રત્યય, મોથી પ્રત્યય, નો, ની, નું, ના અને જો શબ્દ બહુવચન કે નપુંસકલિંગમાં હોય તો ન. તો મિત્રો, આટલા પ્રત્યયો અનુગ કહેવામાં આવે છે. અનુગની શરત એ છે કે તે શબ્દની પાછળ તો હોય જ, પરંતુ શબ્દ સાથે જોડાયેલ હોય. જોતા જઈએ ઉદાહરણ, જેથી તમને સરળતા રહે. તો મિત્રો, અહીં કેટલાક ઉદાહરણો આપણે નોંધ્યા છે, તેને સમજીએ. ઉદાહરણ પહેલું છે, રાજેશે પાણી પીધું. તો અહીં કર્તા વિભક્તિ છે અને રાજેશની પાછળ એ પ્રત્યય લાગેલો છે. શબ્દની જોડે જોડાયેલ છે, શબ્દની સાથે છે, માટે આપણે આને કહીશું અનુગ. હવે મિત્રો, તમને અનુગ વિભક્તિ શોધવામાં તકલીફ પડશે નહીં કે અનુગ કોને કહેવાય. બીજું જોઈએ, તિથિને જમવું છે. તો મિત્રો, અહીં ને પ્રત્યય લાગેલો છે, કર્તા વિભક્તિ, માટે આપણે આને કહીશું અનુગ. શબ્દની બિલકુલ પાછળ અડીને આવેલો છે, જોડાયેલો છે. ધારાથી, થી રમા રસોડામાં, રાજેશે માટલીમાંથી, મેહુલનો મિત્ર પરેશ નો, આ કાનાની સાયકલ છે ની, ટેબલ લાકડાનું બનેલું છે તો નું, તે દેવના કાકા છે તો ના. તો મિત્રો, આ જે પ્રત્યયો છે તે શબ્દની પાછળ લાગુ પડે છે અને શબ્દ સાથે નામપદ સાથે જોડાયેલા છે, માટે આવા પ્રત્યયોને આપણે કહીશું અનુગ. હવે અનુગ ઓળખવામાં તમને તકલીફ પડશે નહીં. વિભક્તિના પ્રકારમાં અનુગ કોને કહેવાય, અનુગ કયા? તો મિત્રો આટલા છે, આટલા યાદ રાખી લઈશું તો પછી નામયોગી શોધવામાં તમને તકલીફ પડશે નહીં. હવે જોઈએ નામયોગી પ્રત્યય કયા કયા છે તે અને તે મુદ્દાને સમજી લઈએ. તો મિત્રો, નામયોગી થોડું ઉલટું, પ્રત્યય છે એટલે નામપદની શબ્દની પાછળ જ લાગશે, પરંતુ જેમ અનુગની સાથે જોડાયેલા હતા, અનુગ જેમ શબ્દ સાથે જોડાયેલો હતો તેમ નામયોગી થોડા દૂર હશે. સમજીએ વ્યાખ્યા, સંકલ્પના કે નામયોગી કોને કહેવાય. જે વિભક્તિના પ્રત્યય શબ્દની પાછળ તો આવે પણ શબ્દ સાથે જોડાયેલ ન હોય તેને નામયોગી કહેવામાં આવે છે. ફરીથી વ્યાખ્યા સમજી લઈશું તો નામયોગી સમજવામાં તકલીફ પડશે નહીં. વિભક્તિના પ્રત્યય તો છે, શબ્દની પાછળ જ આવશે, પણ શબ્દ સાથે જોડાયેલ ન હોય તેવા પ્રત્યય તેને કહીશું આપણે નામયોગી. મિત્રો, નામયોગી તો ઘણા બધા છે, કયા કયા છે તે જોતા જઈએ તો માટે, વડે, થકી, મારફત, સારું, વાસ્તે, વિશે, દૂર, નજીક, નીચે, ઉપર, હમણાં, અત્યારે સહિત, સાથે, વિના, સુધી, તરીકે, અંદર, બહાર વગેરે વગેરે. એટલે કે ઘણા બધા બીજા પણ નામયોગી છે. તો મિત્રો, હવે નામયોગીના કેટલાક આપણે ઉદાહરણો જોઈ લઈએ જેથી આપણને તે સમજવામાં સરળતા રહે. ઉદાહરણ આ પ્રમાણે છે નામયોગીના. તો મિત્રો, અહીં આપણે નામયોગીના ઉદાહરણને સમજતા જઈએ. ચકલી બચ્ચા માટે ચણ લાવે છે. તો મિત્રો, હવે તમને પ્રત્યય એટલે કે વિભક્તિ ઓળખતા તો કમસે કમ આવડી ગઈ હશે. તો અહીં આપણે માટે એ પ્રત્યય છે, વિભક્તિ છે. મિત્રો, આ માટે વિભક્તિ છે તે બચ્ચા એટલે કે નામપદ શબ્દની પાછળ તો છે પરંતુ જોડાયેલ નથી, દૂર છે. જો દૂર હોય તો આપણે તેને કહીશું નામયોગી. અનુગની શરત એ હતી કે શબ્દની પાછળ હોય અને શબ્દ સાથે જોડાયેલ હોય તો અનુગ, શબ્દની પાછળ હોય પરંતુ શબ્દથી દૂર હોય, છેટી હોય તો આપણે તેને કહીશું નામયોગી. બીજું વાક્ય, ટ્વિશા દેવી પાસેથી પેન લાવી. દેવી નામપદ છે, પાસેથી પ્રત્યય છે પરંતુ દૂર છે, એટલા માટે આપણે કહીશું નામયોગી.
અનાજ બળદગાડા થકી આવશે. ખેડૂત બળદ દ્વારા ખેતી કરે છે, તેથી ઝાડ ઉપરથી પાન લાવી. પરેશે મેહુલ વાસ્તે પેન ખરીદી. જય પલંગ પર બેઠો છે. મમ્મીએ કુરિયર મારફતે રાખડી મામાને મોકલી. અમે બસ દ્વારા સરદાર સરોવર ગયા. ટેબલ નીચે બિલાડી બેઠી છે. તો મિત્રો, આ જે પ્રત્યયો છે તે શબ્દની પાછળ તો આવે છે, પરંતુ તેની સાથે જોડાયેલા નથી, માટે આપણે તેને નામયોગી પ્રત્યય, નામયોગી વિભક્તિ કહીએ છીએ. તો મિત્રો, આમ હવે અનુગ અને નામયોગી ઓળખવામાં પણ તમને તકલીફ પડશે નહીં. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિભક્તિ, વિભક્તિના પ્રકાર, અનુગ અને નામયોગી આ ત્રણેય મુદ્દાઓ વ્યવસ્થિત વિગતે સમજાઈ ગયા હશે. મેં ખૂબ જ સરળ ભાષામાં તમને સમજવાનો પ્રયત્ન કર્યો છે. તમે પણ આ મુદ્દાને વ્યવસ્થિત સમજી ચૂક્યા હશો. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરશો તેથી અમારી આ બંને ચેનલોમાં જે પણ નવા વિડીયો અપલોડ કરીશું તે તમારા સુધી ઝડપથી પહોંચી શકે. મુદ્દો ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે મુદ્દાને ઉત્તર સ્વરૂપે રજૂ કરી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.